છેલ્લા 24 કલાકમાં રાજ્યના 162 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં બનાસકાંઠાના વડગામમાં સૌથી વધુ 8.6 ઇંચ વરસાદ પડ્યો. ઉત્તર ગુજરાતમાં વિજાપુરમાં 6.3 ઇંચ, પાલનપુરમાં 6.1 ઇંચ અને દાંતીવાડામાં 6.0 ઇંચ વરસાદ નોંધાયો. દક્ષિણ ગુજરાતમાં વલોદમાં 5.63 ઇંચ, ઉમરપાડામાં 5.31 ઇંચ અને સુબીરમાં 4.25 ઇંચ વરસાદ પડ્યો. સાબરકાંઠામાં ખેડબ્રહ્મામાં 5 ઇંચ, વડાલીમાં 4.3 ઇંચ અને હિંમતનગરમાં 3.1 ઇંચ વરસાદ નોંધાયો. ગાંધીનગરથી કેદારનાથ જતી ઇનોવા કાર 30 જૂને મુઝફ્ફરનગરમાં 20 ફૂટ ઊંચા ફ્લાયઓવર પરથી નીચે પડી. અકસ્માતમાં ચાર યુવકોના મોત થયા, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ થયો. મૃતકોમાં તારાપુરના અમિત મનુજી ઠાકોર, વિપુલ કાળાજી ઠાકોર અને સરગાસણના કરણ ઠાકોર, ભરત ખોડાજી ઠાકોરનો સમાવેશ થાય છે. ઘાયલ જિજ્ઞેશ મોહનજી ઠાકોરને કુડાસણની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયો. અમિત અને વિપુલની અંતિમ યાત્રા તારાપુરમાં નીકળી, જેમાં ગામમાં શોકનો માહોલ છવાયો. પિતા મનુજી ઠાકોરના આક્રંદથી ગામ હિબકે ચઢ્યું. કરણ ઠાકોર ડીજે નો ધંધો કરતા હતા અને તેમના પરિવારમાં પત્ની, 5 વર્ષનો દીકરો અને માતા છે. ભરત પણ તેમની સાથે ડીજેના ધંધામાં જોડાયેલા હતા.